શેરડીનો રસ સંપૂર્ણપણે સ્વદેશી પીણું છે. તેને પીવાના ઘણા ફાયદા છે, પરંતુ જ્યારે પણ શેરડીનો રસ પીવો ત્યારે કેટલીક બાબતોનું ધ્યાન રાખો. શેરડીના રસમાં ફાઇબરનું પ્રમાણ 13 ગ્રામ જેટલું હોય છે. તેમાં 183 કેલરી અને 50 ગ્રામ ખાંડ હોય છે. જો તમે ઉનાળામાં પોતાને ઠંડા રાખવા માટે કોઈ ડ્રિંક પીવા માંગતા હોય તો શેરડીનો રસ શ્રેષ્ઠ છે. શેરડીમાં રસમાં રહેલા ઇલેક્ટ્રોલાઇટ્સ પોટેશિયમ છે, તેથી શેરડીનો રસ પીવાથી શરીર હાઇડ્રેટ થાય છે. શેરડીના રસનો ઉપયોગ સ્પોર્ટ્સ ડ્રિંક તરીકે કરી શકાય છે. કસરત કર્યા પછી થાક દૂર કરવા શેરડીનો રસ પી શકાય છે. તે શરીરમાં બ્લડ સુગર લેવલને વધારે છે, જેના કારણે સ્નાયુઓમાં ઉર્જા પુનઃસ્થાપિત થાય છે. શેરડીનો રસ પ્રક્રિયા વગરનો હોય છે અને તેમાં ફેનોલિક અને ફ્લેવોનોઇડ એન્ટીઓક્સિડન્ટ હોય છે, જેના કારણે તે હેલ્થી ડ્રિંક છે અને તેને પીવાથી કેન્સરથી પણ રક્ષણ મળે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.